પ્રાકૃતિક ખેતી માટે અનેક એવોર્ડ પ્રાપ્ત કરનાર ખેડૂત રાજુભાઈ જાદવ ખેડૂતો માટે બન્યા પ્રેરણાનો સ્ત્રોત. ગુજરાતમાં દિન પ્રતિદિન પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. રાજ્યમાં વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય તે માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ માટે પ્રયાસ હાથ ધરાયા છે, જેને અનુલક્ષી પાટણ જિલ્લામાં પ્રાકૃતિક ખેતી માટે જિલ્લા વહીવટીતંત્ર કાર્યરત છે. પાટણ જિલ્લાની વાત કરવામાં આવે તો શંખેશ્વર તાલુકાના કુવારદર ગામના ખેડૂત શ્રી રાજુભાઈ જાદવ પ્રાકૃતિક ખેતી કરી અન્ય ખેડૂતો માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યા છે. તેમણે વિચાર્યું કે પ્રાકૃતિક ખેતી મારા સુધી સીમિત ના રહે, તે માટે તેમણે જિલ્લાના અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની માહિતી મળી રહે તેમના દ્વારા મુહિમ ચલાવવામાં આવી, જેમાં માર્ચ બે હજાર ત્રેવીસમાં ગુરુકુળ કુરુક્ષેત્ર હરિયાણા, જુલાઈ બે હજાર ત્રેવીસમાં ગુજરાત વિદ્યાપીઠ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર seven days training programme, Rajasthan કૃષિ પ્રોગ્રામ વગેરે પ્રદેશમાં જઈ તેમણે તાલીમ મેળવી છે. રાજુભાઈ જાદવની પ્રાકૃતિક ખેતી કરવાની પદ્ધતિ તેમજ જિલ્લામાં અન્ય ખેડૂતોને તાલીમના લીધે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ત્રેવીસ, સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર તેમજ આત્મા ગુજરાત દ્વારા પ્રશસ્તિ પત્ર આપવામાં આવ્યા છે. ઉપરાંત મને બે હજાર ઓગણીસમાં બેસ્ટ ફાર્મર એવોર્ડ પણ મળ્યો છે. આમ રાજુભાઈની પ્રેરણાને લીધે પાટણ જિલ્લામાં ઘણા બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપાવી અપનાવી રહ્યા છે. તેમણે પાટણ જિલ્લા ઉપરાંત સમી અને શંખેશ્વર તાલુકામાં પણ પ્રાકૃતિક ખેતીને લઈને તાલીમ આપવામાં આવી છે.
મારું નામ રાજુભાઈ જગમાલભાઈ જાદવ, ગામ કુમારત, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણ. હું બે હજાર તેરથી આત્મા સાથે જોડાણો. આત્મા સાથે જોડાણા પછી મને ખેતીમાં કંઈક નવું કરવાનો ઉત્સાહ જાગ્યો, એટલે હું કંઈક અવાનવા પ્રયોગો બધા કરતો હતો. એમાં કલુંજીનો પણ પ્રયોગ ગુજરાતમાં પ્રથમ વખત મેં કરેલો. તે પછી પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી મળી, એટલે બે હજાર સત્તર અઢારથી હું પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો અને મેં ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની સમી, શંખેશ્વર અને પાટણ જિલ્લામાં પચાસથી વધારે તાલીમો આપેલી છે, જેના કારણે સોથી વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. અને આવનારો સમય પ્રાકૃતિક ખેતીનો હોય, આપણે આપણા દેશને બચાવવો હોય, ધરતી માતાને બચાવવી અને આવનારી પેઢીને બચાવવી હોય તો પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડે અને મારું ગુજરાત પ્રાકૃતિક ગુજરાત બને તે માટે દરેક ખેડૂતોએ તન મન ધનથી મહેનત કરવી પડે.